Palitana શહેરમાં આવેલી ટાઉન પોલીસ સ્ટેશનમાં એક અત્યંત દુઃખદ અને ચોંકાવનારી ઘટના સામે આવી છે. શેત્રુંજય મહાતીર્થની યાત્રા માટે આવેલા જૈન યાત્રિક યોગેશભાઈ દેવચંદ દોઢિયા, ઉંમર ત્રેપન, રહેવાનું અમદાવાદ, જેઓએ પાલિતાણા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર જ ઝેરી દવા પી આત્મહત્યા કરી હોવાનું પ્રાથમિક માહિતી પરથી સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ કોઈક બાબતે પોલીસ દ્વારા કાર્યવાહી ચાલી રહી હતી, તે દરમિયાન જ યોગેશભાઈએ અચાનક ઝેરી દવા ગટગટાવી લીધી હતી. દવા પીધા બાદ તેમની તબિયત બગડતા પોલીસે તાત્કાલિક સારવાર માટે તેમને ખસેડ્યા હતા, છતાં તેમને બચાવી શકાયા નહોતા. આ ઘટનાને પગલે પોલીસે યાત્રિકનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે ભાવનગર ખસેડવામાં આવ્યો હતો. આકસ્મિક બનાવથી જૈન સમુદાયમાં પણ આ ઘટનાને લઈ ભારે શોકનો માહોલ જોવા મળ્યો હતો. ટાઉન પોલીસ દ્વારા સમગ્ર મામલે મીડિયા સમક્ષ કોઈ માહિતી આપવામાં આવી નથી. પોલીસે કઈ બાબતે કાર્યવાહી કરી હતી અને યોગેશભાઈએ આટલું મોટું પગલું કેમ ભર્યું તેની તપાસ હાલ ચાલુ છે. Bureau report, Gujarat I News, Palitana.